સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. છે ને આજ પોરી આવ્યા ઝીણું મોટું લેવા મૂકવા, ટાયા નિહાર્યું ખુલે ને તી, અને તે બધાને એની અમે તો ખાઈને આવ્યા હતા, તે ભૂખ લાગી થોડીક, તી કે નાસ્તો પાણી કરી લઈએ. અને મારે તો કંઈ ખાવું નથી, મને ન બાજનું બહુ મેળી આવે, તે મારે તો નથી ખાવું, પણ બધા નાસ્તો કરવો તે આવ્યા. અને અંદર અંદર હાલો વીડિયો રંગોલીમાં આવ્યા તે નાસ્તો કરવા વીડિયો ઉતારી તો દેખાડી. છોકરા નિહાર્યું ખુલે નથી, નાસ્તા પેટી અને કંપાસ ને એવું બધું ઝીણી મોટી વસ્તુ લેવાની હતી, હતી કોઈ આવ્યા હતા ને હું હાલો જરાક વીડિયો શૂટ કરી લઈએ. જ્યાં હે ને મોલ જેવું હે નાનકડું, ના બધી વસ્તુ મસ્તીની મળે, નાસ્તા પેટી, પાણીની બોટલું, તે જેવું જોઈએ એવું લેવાય જાય. એવું લઈએ કાં હા અહીં કેટલા દેખાય ત્યાં.
આ લીધું મેં.
હા,
વિડીયો ઉતાર. હમ.
અમે એના શરબત પીવા યુવીનું ને મારા ફૂઈનું બેયનું ઓરેન્જનું બને શરબત, એની બેયનું ઓરેન્જનું પીવું ને મારે આ કાલા ખટ્ટા પીવું.
ને આ દુકાન બહુ સારી છે. આ એક ફેરે મુલાકાત લીજો.
જ્યુસનું આ લઈ લીધું, બોલો બોટલ લઈ લીધે ઘેર બનાવવા, મસ્ત બરફ વાળું બનાવ્યું.
અરે ને આ રિયલ રિયલ જ જડે ઠંડા, એ કઈ ફેક ને જ જડતા ને બહુ સારા છે.
હા,
અમે ત્યાં પેલી ફેરે મુલાકાત લીધી ને આ ઠંડી આ દુકાનની વાત કરીએ આપણી તો આ દુકાન હે ઈ હે રિયલ રિયલ ટેસ્ટ શરબત હે આ દુકાનનું નામ. પંડિત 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 પણ હે દુકાનનું નામ. શરબત જડ્યા, લસ્સી જડીએ ભાઈ. હા જુઓ ને શરબત ને તાજું શરબત જડે હે.
તાર માનું ઉતારી ભાઈ ઠંડો બને ગયો એ પીએ ને તો બહુ ભાવતું નથી, મોં વાંકા સુકું કરે એવું લો ને જ ભાવતું થોડું થોડું.
આખોર માર ફૂઈ પીએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે આઠ, સવા આઠ, આઠ જેવું થયું અને છોકરા સાત વાગે ના પૂગે ગઈ હે, પણ પૂણા સાતક વાગે ગા હતી તે સાતક વાગે પૂગે ગઈ હે. અને મેં કામકાજમાં બહારનું કામ તો હાજરી થઈ ગયું અને હવે ઘરનું કામ કરવાનું. તે ઘરનું કામ આગળ જો બધું લેવાનું હે, બહાર બહાર તો વારસું ને પૂસા પૂસાની પૂંજા ને બધું નખાઈ ગયું. એ હવે ઘરનું કામ ચાલુ કરવું અને જરાક હું વિડીયોની શરૂઆત કરી નાખીએ, કારણ કે હમણાં હને કંઈ ટાઈમ નથી ચડતો. માંદા હાજા ઝીણું મોટું એવું બધું હોય તે પછી એમાં કંઈ ટાઈમ ન જડે ને પાછું કામ હમણાં તો કામ હોય, કામ જ નથી દુખતું, કામમાંથી પરવાર જ નથી જડતી. ખબર નહીં ઘરનું જ હોય પણ તોય એની વાત જવા દઈએ. હાઈન થાય થાકી જઈએ અને કામ હોય દુખતું નથી. આંબે જો કોર મૂક્યો ઉપર ઉપર તો સુકાવા માંડ્યો ને હેઠો તો જો ઝીણો ઝીણો કોરવા માંડ્યો. આન ફૂટું ઝીણી ઝીણી નીકળ્યું ને તો કેરી બેરી બધું ઉહરાઈ ગયું. દેહી આંબામાં છે, બાકી આમાં કેસર ને ને તે થોડી ગુચી હતી, આખું ખાઈ ગયું હતું. એવી એમાં તો કંઈ નથી દેખાતું. કાંઈ જોઈએ કોઈ તો એકાદી પણ એવું નહીં હોય લગભગ તો કાલે બે ખાઈ ગઈ, કેરી પૂરી થઈ ગયું. રૂપારા ખેતર ઓટાણા લા હા લપટ જેવા થઈ ગયા. જો અસલનો અસલનો વ્યૂ આવે ને અટાણે વાદળાનો ને ખેતરનો ને જોરદાર. સોખા સણટ જેવા સહાઈ ગયા, ખાતર નખાઈ ગયા. અને હવે મેની વાત જોઈએ, જો મેં આવે ને તો કંઈક નવીન થાય અને ખેતર લીલા થાય, નકર તો કંઈ નવા જૂની થાય નહીં. ખેતરો લીલા થાય જો મેં આવે તો. અને સંપાન ફૂલી વાર ઉપર ઉઘડે ને કોઈ પસવાડે જો. હાલો, અટાણે વાગે ગયા બે અઢી જેવું થયું અને હે ને અમારે આ તબેલામાં હે ને અજયભાઈ, એની આ ગાય લીધી આજ દૂધ હાટું. જો રૂપારી હે અસલનું. હું તો બિયા જરા કાં કે કદાચ એની અજાણ્યો ખીલો લાગતો હોય અને આપણે અડવા જાય ની તો હોજી હે, બોલાવતી તો ને હાવ હોજી હે. સાંદલો કરી દઈએ અને સ્વાગત એનું કરવું પડે ને, ગાય માતા હે આપણે આ તો હોજી હે, હાવ રૂપારી હે, પેલવેતરી ગાય હે. એની લીધી ગાય દૂધ હાટું, મારતી નથી પણ આપણે પણ બીએ ને ઈ પણ ઘડકતું હોય ને અજાણ્યો ખીલો લાગે ને એને પણ તે અજય અહીંયા જ ખરીદી કરી નહીં અજય?
હા.
અજયને દેખાડવી વિડીયામાં નવી ગાય લેવી હતી. રૂપારી ગોતે હો અજય ગાય તા પેલવેતરું હે, અસલનું હે, કાંથી લેવી?
હા, બાજુમાં.
એના તો અજય ને અને જાણીતા હોય બધા, નાથી ગમે નાથી ગોતે હોય. ઢોર તો મલક જડે જાય નતો ને કે હજી રૂપિયા જોઈએ ઢોર તો ગમે નથી રૂપિયા હોય તો.
હા, ગમે જાણીએ. બિચારા ખાવો જોઈએ. ક્યાં જવા લાગે એને.
દુખી હે જરીક હો. હા, ટપુડીઓ કે જોતા હા, ઝીણકુડો કે ઈ ભડકે ઝીણકુડો ખાઈ કઈ મહિનો કે થયો છે રૂપાળો હોય તો પેલો એતરી વાર ઓળખું હે. આજ નવીન હે વિડીયોમાં. હાલો, અટાણે વાગે સાડા ત્રણ પૂણા શિયાળ જેવું થયું અને છે ને ઉસાડું બધું ધોવાના હતા તે સવારમાં મશીનમાં ધોવે અને ઠાવકારો હુકવી નાખ્યા. રૂપારા તડીકો ને વાવડો આવે ને તે અસલ હુકાઈ જાય ને જશે એટલે આ બોલે ટક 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 ચાલુ થઈ ગયું. અને લુગડાને ધોવાના જે બાકી છે થોડા. અને આજ ત્યાં ને સવારમાં વહેલું હા ભણવા જવાનું હતું છોકરાને, તીણું વહેલું ઉઠે ને તૈયાર કર્યું ને મૂક્યું ને તે આખું હે ને કામકાજ બધું કરી લીધું ને મારે ફીન જરાક મજા નથી કામ દવાખાને સવારના. અને હું હે ને અટાણે ઘેર ઉતી હતી, બધું કામ હાજરી પડ્યું હતું. કાલે દવાખાને કરતા મોરા પૂતીણી હતી તે બે દીનું બધું કામ આગલા દીને પડ્યું હતું. પાછું આપણી થાકી જાય જાય જઈએ ને આવીએ એટલે લતોડ લાગે એટલે. અને પાછું કામ ઘરનું ડૂકે નહીં, ઘડીકમાં રાંધવાનું કરવાનું. અને જો છોકરા સવારના ગા ને તેમ કારણે હાટું હે ને થોડાક પરોઠા બનાવી નાખા કાં કે બિસારા હે ને ટપુડિયા વ્યાજ થાકી જાય. તે જો આ રહ્યું હે ને મેથી ઝીણી ઝીણી સુધાર નાખેલી, ઝીણી મેથી આવે ને કડવી એ હે, ધાણા ભાજી હે ને હે ને હારી લહણવાળી ચટણી થાય, પણ લહણ થોડુંક ફોલે અને તાજે તાજું લહણવાળી ચટણી થોડીક નાખા ને ઠાવકું વધારે લહણવાળી તો એની ભાવે ને શિયાળ જેવું થયું ને તેવું કંઈ આવે ને તો બધું લોટ બોટ બાંધે ને તૈયાર કરે ને પરોઠા થોડાક બનાવે નાખા તો એ આવે તો એને સીધું ગરમ ગરમ ખાવા થાય. સવારના ગાં હોય તે લાંબે પોલેથી થાકી જાય, એ થોડુંક ઘરનું ખાવાનું સાહેબ કામે કંઈ એવા ન હોય ઘરના બહારનું ખાવાનાથી બહુ કાયમ ન ભાવે, એ થોડુંક બનાવી નાખો અટાણે શિયાળ થયાથી અને પછી વળે બીજું કંઈક કરીએ અને આગળ આગળ વીડિયો બનાવી દઈએ. છોકરા નિહાળીથી આવતા રહ્યા અને શક વાગે આવ્યા નહીં વેલો.
સક વાગા ઢોકળા ભાઈ આવ્યા તમે સક વાગે આવ્યા ને તો બેટ દડે રમે, થાકી જાય કામ અને જરીક ફ્રેશ થવાઈ જાય ને એટલાને બેટ દડે ચાલુ કરી દીધું રમવાનું ને ઢોર ભરી દવાઈ ગયા. અને હમણાં ત્યાં સાડા સાત જેવું અટાણે તો થઈ ગયું, તો એ પણ દી જાજો ખમે તે અંધારું નથી થયું, ફૂલ એટલે ફૂલ અંજવાળું હોય, સાડા સાત વાગ્યા તોય. અને હાલો એ મારે બધું ઝીણું મોટું ખાવાનું થોડુંક કરી, થોડુંક પરોઠાને એવું તો કર્યું અને એ બીજું કંઈક નવીન બનાવવું છે તો બનાવવા. કઢીનો વિચાર હે તે કઢી કરવી. અને હાલો પછી મળીએ પાછા આપણા આગળના વિડીયોમાં. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.